નમસ્કાર મિત્રો અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે મિત્રો આજે આપણે વાત કરીશું આજે આઈસીયુમાં એકલો પલંગમાં બેઠા બેઠા ઈમાનદારીનો થાક ઉતારતા ઉતારતા વિસારી રહ્યો હતો ઈમાનદારીના રસ્તે ચાલતા ચાલતા મને થાક પણ લાગ્યો છે તો ક્યારેક પગમાં કાંટા પણ વાગ્યા છે તો ઘણી વખત સંસાર પરિવાર કે મિત્રોના શબ્દો થકી ઘાયલ અને અપમાનિત પણ થયો છું દરેક વ્યક્તિ પોતાના જીવનમાં અલગ અલગ છેદાની છેદ્ધાંતિક વિચારો થકી જીવતો હોય છે તો ઘણી વ્યક્તિઓ ક્ષણિક લાભ માટે સિદ્ધાંત છોડી પણ દેતા હોય છે પણ મને મારી જિંદગીથી સંતોષ હતો હું કોઈ પણ વ્યક્તિ સાથે આંખથી આંખ મેળવીને વાત કરી શકતો હતો એ જ મારા આધ્યાત્મિક મનોબળનું કારણ હતું પપ્પા કહેતા તમારા અરમાનોને તમારી હેસિયતમાં રાખી આગળ વધવાનો પ્રયત્ન કરશો તો ક્યારેય સોમાન ગીરવે મૂકવાનો વારો નહીં આવે કોઈ વખત મારો પુત્ર દેવાંગ મને કડવા શબ્દો કહેતો પપ્પા તમે સરકારમાં સારી પોસ્ટ ઉપર બેઠા સત્તા રૂપિયા કમાતા ન આવડ્યું એટલે અમારે આજે વેતરું કરવું પડે છે હું દેવાંગને કહેતો બાળકોને મોટા કરવા ઓછ ભણતર આપવું એ દરેક મા બાપની નૈતિક ફરજ હોય છે તમારા મર્યાદિત મોક્ષો પૂરા કરવા હું વાલીઓ લૂંટારો તો ન બની શકું મેં મારા અંતર આત્માના અવાજ પ્રમાણે ફરજ બજાવી છે તું તારી મરજીનો માલિક છે તારે અવળે રસ્તે રૂપિયા કમાવા હોય તો કમાજે પણ એટલું યાદ રાખજે પાપ કરતી વખતે પીઠ થાબડનાર ઘણા મળશે પણ પાપ જ્યારે તેનો પરસો બતાવે છે ત્યારે એકેય તારી બાજુમાં નહીં ઊભો રહે દેવાંગના નસીબ જોર કરતા હશે સ્પર્ધાત્મિક પરીક્ષા આપી એ ક્લાસ વન ઓફિસર બની ગયો જે હું કરી શક્યો ન હતો એ તમામ મર્યાદાઓને ઓળંગી તેને ધનવાન બનવાના અરમાનો જાગ્યા હતા જે મારા સિદ્ધાંતોથી વિપરીત હતું અમારા બંને વચ્ચે વિચારો અને સિદ્ધાંતોની લડાઈને કારણે અમે એકબીજાથી અલગ થયા એકબીજાથી જુદા પડતા સમયે મેં તને કીધું હતું બેટા કોઈનો પણ હાથ અને સાથ છોડીને ભાગવાની મારી ન તો આદત છે ન તો મારા સ્વભાવમાં છે મારાથી દૂર થનાર વ્યક્તિનો હું હાથ પકડીને રોકવા પૂરતો પ્રયત્ન કરું છું પણ કોઈના પગ પકડી મારા સ્વભાવમાં નથી બેટા સ્વમાનનો રોટલો અને ઓટલો જ્યારે પણ યાદ આવે ત્યારે તારા બાપુનું ઘર ખુલ્લું છે હું એક વખત ઘરડા ઘરમાં જવા તૈયાર થઈ ગયો પણ સિદ્ધાંતો સાથે બાંધસોડ કરવા તૈયાર ન થયો તેથી હું મારી નિવૃત્તિ પછી મારું પોતાનું મકાન શોધવા નીકળ્યો મકાનના ભાવ સાંભળી મોઢે ફીણ વળી ગઈ અને આંખે અધા અંધારા આવવા લાગ્યા નિવૃત્તિ દરમિયાન મળેલ રકમ જો ઘર લેવા પાછળ ખર્ચી નાખું તો આકસ્મિક ઉપાધિ સમયે કોની પાસે હાથ લંબાવું આખી જિંદગી કોઈ પાસે હાથ લાંબો કર્યો નથી તો જીવનના છેલ્લા પડાવ સમયે હું હાથ લાંબો શા માટે કરું ખુમારી ના કોઈ કોચિંગ ક્લાસ ચાલતા હોતા નથી કુમારીના કોઈ કોચિંગ ક્લાસ ચાલતા હોતા નથી કુમારીના બીજ તો જ્યાં સંતોષ ધૈર્ય અને આધ્યાત્મિક વાંચન હોય છે ત્યાં તેની જાતે રોપાતા હોય છે મારા અને મારી પત્ની સ્મિતાની અમે કુંડળી મેળવી ન હતી છતાં વિચારો મળતા હતા એટલે અમારું દાંપત્ય જીવન આનંદમય હતું સંતોષ ધૈર્ય અને ઈશ્વરની ભક્તિએ અમારી મૂડી હતી હું સ્મિતાને જોવા ગયો ત્યારે સ્મિતાના પપ્પા ગામડામાં ટીચર હતા સ્મિતા તેના ઘરમાં મોટી દીકરી હતી ખાધે પીધે સુખી પરિવાર હતો મારા સિદ્ધાંતો અને વિચારોને અનુરૂપ હોવાથી મેં લાંબુ વિચાર્યા વગર હા પાડી પિયરથી વારસામાં સંસ્કાર લઈને આવી હતી બસ મારા માટે એ પૂરતું હતું મારા સસરાનું પણ માસ્તર તરીકે આજુબાજુ અને પોતાના ગામમાં પણ નામ હતું લોકો તેમને આદર ભાવથી જોતા સ્કૂલ છૂટ્યા પછી પણ ભણવામાં નબળા બાળકોને પોતાના ઘરે કોઈ પણ પ્રકારનું વળતર કે અપેક્ષા રાખ્યા વગર ભણાવતા આવી વ્યક્તિઓ સંસારમાં ઓછી જોવા મળતી હોય છે ઈમાનદારી વફાદારી નિષ્ઠકામ સેવા આ બધા વ્યસન છે જેને નશો સળિયો એ પાયમાલ થશે પણ પોતાના સિદ્ધાંતો સાથે બાંધછોડ નહીં કરે અંતે લાંબુ વિચારી અમે એલબીએસ ફ્લેટ કરી દો જે અમારા બંને માટે પૂરતો હતો ઈશ્વર કૃપાથી પેન્શન આવતું હતું જેમાં રોજિંદા ખર્ચ કટપણની દવા માટે વપરાતા આકસ્મિક ખર્ચ માટે અમુક કીડી જેવી બસત રૂપી રકમ અમે બાજુ ઉપર પણ મૂકતા હતા એક તો નિવૃત્તિની મૂડીમાંથી મેં ફ્લેટ લીધો મૂડી મારી તેમાં જતી રહી બાકી બસી મૂડી ઉપર હાસ્યસ્પદ વ્યાજ અને મેળવતા હતા ત્યાં અચાનક મને હાર્ટ એટેક આવ્યો ફ્લેટના સભ્યોએ એકસો આઠ બોલાવી નજીકની હોસ્પિટલમાં મને દાખલ કર્યો ડૉક્ટરે રિપોર્ટ જોઈ સર્જરી કરવાની સલાહ આપી મારો પુત્ર ખબર કાઢવા આવ્યો પણ હાર્ડ સર્જરીના ખર્ચ વિશે મારી સાથે કોઈ સરસા કરી નહીં ઉપરથી અમે શાબ્દિક શિષ્ટિઓ ભરતો ગયો ઈમાનદારીનું પૂછડું પકડીને બેઠાશો અત્યારે કોઈ ઈશ્વર મદદ કરવા નહીં આવે હું પણ સ્વમાની હતો મેં કોઈ સામે જવાબ આપ્યો નહીં આખી જિંદગી કોઈના પગ પકડ્યા નથી તો તારા થોડા પકડવાનો શું જા બેટા જા મોતને તો કારણ જોઈએ છે કાલે આવતું હોય તો આજે આવે મેં આંખ બંધ કરે મુરલીધરને યાદ કરી કીધું સોપાટ માંડીશે તારણ હાર તે થાકીશ જરૂર પણ હારીશ નહીં ફેંકવા હોય એમ ફેંકજે પાસા દાવ મારો પણ હજુ બાકી છે હારવા રમ્યો નથી જીત પાકી છે આજે ભલે અવળા પડે પાછા મારા કાલ હજી તો બાકી છે સ્મિતા મારી બાજુમાં અચાનક આવી બેસી ગઈ હતી એ તરફ મારું ધ્યાન ન હતું એ બોલી કોની સાથે વાતો કરો છો મેં હસીને કીધું તું સારી રીતે જાણે છે વાત કરવા માટે મારી પાસે બે જ માધ્યમ છે એક તું અને બીજો મુરલીધર સ્મિતા ભીની આંખે બોલી કોઈ પ્રકારની ચિંતા કરતા નહીં બધી વ્યવસ્થા થઈ ગઈ છે હું જાણતો હતો જેટલી ફિક્સ તૂટેલી તૂટેલા વ્યાજ આવતું ઓછું થશે સૂટકો પણ ન હતો હાર્ટ સર્જરીનો અંદાજિત ખર્ચ ત્રણ લાખ ઉપરનો હતો ઓપરેશન સફળતાપૂર્વક પૂરું થયું હોસ્પિટલમાંથી રજા આપતા પહેલાં મને અને સ્મિતાને ડૉક્ટર સાહેબે તેમની ચેમ્બરમાં બોલાવ્યા ડૉક્ટરની ઉંમર ચાલીસથી પિસ્તાલીસની વચ્ચે મને લાગતી હતી ડૉક્ટર સ્માર્ટ અને દેખાવડો હતો ડૉક્ટર હાથ જોડી બોલ્યો હું ડૉક્ટર શ્યામ મેં તમારા હાર્ડનું ઓપરેશન કરેલ છે થોડું સ્માઇલ આપી મારા હાથમાં મોરપીસ મૂકે તેઓ બોલ્યા લ્યો આ તમારા ખિસ્સામાંથી નીકળ્યું હતું શ્રદ્ધાનો વિષય છે પછી પોતાના ટેબલના ખાનામાંથી એક પોટલી કાઢી સ્મિતાની સામે મૂકી બોલ્યા મોટી બહેન આ તમારી અમાનત સાસવો આ તમે ડિપોઝિટની રકમ પેટે હોસ્પિટલને આપેલ છે તમારો નાનો ભાઈ જીવતો હોય ત્યાં સુધી કરેણા ગીરવે મૂકવાના દિવસો કદી તમારે નહીં આવે હું અને સ્મિતા એકબીજાની સામે જોવા લાગ્યા ઓળખ્યો ને મને કૃપાશંકર માસ્તરનો વિદ્યાર્થી શામલો હું ભણવામાં નબળો હતો સ્કૂલેથી છૂટી તમારા ઘરે મને મફતમાં ભણાવતા હું એ જ શામલો જેને તમે રોજ સાંજે જમાડીને ઘેરે મોકલતા રસ્તા ઉપર ઠોકર ખાતા પથ્થરને ઉઠાવી કંડારી કંડારી કંડારીને તમે મૂલ્યવાન મૂર્તિ બનાવી એ પરિવારને હું સપનામાં પણ કદી ન ભૂલી શકું ડૉક્ટર સાહેબ ઊભા થયા અને એમને બંનેને પગે લાગ્યા સ્મિતા પણ ભીની આંખે શ્યામના માથે હાથ ફેરવતા બોલી બેટા ખૂબ મોટો સાહેબ બની ગયો મોટી બેન ડોક્ટર બન્યા પછી હું ગામડે ગયો હતો પણ તમારે ત્યાં તાળું હતું તમારા ઉપકારનો બદલો વાળવાની તાકાત તો મારામાં ન હતી પણ ઈશ્વર કોઈ પણ રીતે આ પરિવારનું ઋણ ઉતારવાની મને તક આપે એ પ્રાર્થના હું રોજ કરતો હતો મોટી બેન આજે આ અવસર આવી ગયો છે અમે ભીની આંખે ખૂબ વિનંતી કરી પણ તેણે એક રૂપિયો અમારી પાસેથી લીધો નહીં ઉપરથી કીધું તપલેક સમયે હું તમારી સાથે ઊભો છું ડ્રાઈવરને બોલાવી કીધું જા મારી મોટી બેનને તેના ઘેરે મૂકીને આવ અને હા ઘર યાદ રાખજે તેના હાથે બનાવેલ ભોજન ઘણા સમયથી મેં ખાધું નથી ડ્રાઈવર રસ્તામાં બોલ્યો ડૉક્ટર સાહેબ ખૂબ દયાળુ છે મારી માના ઓપરેશનના પણ રૂપિયા લીધા ન હતા સામેની વ્યક્તિની પરિસ્થિતિ પ્રમાણે તેઓ પોતાનો સાર્જ નક્કી કરે છે કર્મના સિદ્ધાંતમાં બહુ વિશ્વાસ રાખે છે મેં કારમાં આંખ બંધ કરી મુરલીધરને હસતા હસતા કીધું હે પ્રભુ ફરી તું બાજી જીતી ગયો અને હું હારી ગયો તો મિત્રો આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરજો વિડીયો સાંભળવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ તો મિત્રો કેવી લાગી આ વાત તે કોમેન્ટમાં તમારો પ્રતિભાવ જરૂરથી જણાવજો